રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog video જોતા એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અને અત્યારે વાગી ગયું છે સવારનું, નહીં પણ વાગી ગયા છે સવારના 8ક જેવું. અને આપણે એને આજના વ્લોગમાં તમને તો મજા આવવાની જ છે, અમને પણ મજા આવવાની છે, કારણ કે આજે જવાનું છે વોટર પાર્કમાં નાહવા માટે. આપણે મેંદરડાની નજીક જ આપણી સૌરાષ્ટ્રમાં એક જ વોટર પાર્ક સારો એવો છે, તો ત્યાં જવાનું છે. અને આની પહેલાં પણ આપણે 2 વર્ષ પહેલાં ગયા હતા, ત્યાંનો પણ વ્લોગ ઉતાર્યો હતો ને એ પણ છે. અને એનાથી વધારે મજા આજ કરવાની છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જે પ્રમાણે ટાઈમ મળશે એ પ્રમાણે રાઈડમાં આપણે શક્ય હશે એ પ્રમાણે વિડીયો ઉતારી અને તમને બતાવવાનો પ્રયત્ન કરશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો અમે હવે નીકળીએ ડાયરેક્ટ વોટર પાર્કમાં જવા માટે. વોટર પાર્ક આપણે પૂગી ગયા અને અહીંની ટિકિટની વાત કરું તો 800 રૂપિયા ટિકિટ છે. એમાં અનલિમિટેડ લંચ આવી જશે અને કોસ્ચ્યુમ આવી જશે, એ રીતની ટિકિટ છે. અને આપણે એન્ટ્રી લઈ લીધી, તો ચાલો હવે આગળ તમને બતાવું. ફાઇનલી આપણે છે ને વોટર પાર્કમાં પૂગી ગયા છે અને બ્લોગ અહીંયા આવીને ચાલુ કર્યો છે. જોરદાર મસ્ત મજાનો વ્યૂ છે ને જો ટોપલા લઈને નીકળી પડ્યા છે ચોથા માળે ડાયરેક્ટ જવા માટે. હાલો તો ધીમે ધીમે હે ને મજા કરીએ, હવે જોતા રહેજો બ્લોગ. પેલી રાઈડમાં હે ને ફાઇનલી જઈ આવ્યા છે અને સ્ટાર્ટિંગ આપણી રાઈડથી જ કર્યું. હવે છે ને આપણે ડેન્જરસ છે ને અહીંની, એમાં જવાનું છે આપણે. આગળનો વ્લોગ ન જોયો હોય ને તો જોઈ લેજો, 2 વર્ષ પહેલાંનો આપણે વોટર પાર્કનો. ત્યારે પણ આજ વોટર પાર્કમાં આવ્યા હતા અને પાછી મજા લેવા આવ્યા છે ઉનાળામાં. જોરદાર. જોઈએ અવાજ આવે કે નથી તો ખબર નથી, કવરમાં મોબાઈલ પહેરાવેલ છે. અને ધીમે ધીમે જો જાય આપણે, બ્લર થઈ જાય છે આમાં. આમ હેને ઊંચું. હાલો
હાલો ને ભાઈ, જવા દ્યો ને, નથી કઈ કરવું.
આવ હજુ આવ. હાલે પુડિયા, એ ગયો. હાલો મોજે મોજ મોજે મોજ.
હો ઉભા રહી ગયો આ ફ્રન્ટ કેમેરો. હાલો આવી જાવ. હજુ અરે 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 આરામથી આયલું જાય, આવવા જ દ્યો. જોરદાર મજા લઈ રહ્યા છે બધા. હજુ બામણિયા જાય છે. હાલો તો ધીમે ધીમે પાછી છે ને રાઈડની મજા લઈએ. બ્લોગ ચાલુ થઈ ગયો મસ્ત મજાનો, તો ચાલો આવી જાઓ મજા કરવા. હજી પેલી રાઈડમાં જવાનું બાકી છે આપણે. હાલો જાય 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 જાય.
આ મોજ આ વિડિયો બનશે કે
ભૂકી ગયા વિડીયો ઉતારતા ઉતારતા. આપણે આ રાઈડમાં જવાનું આપણે ફાઇનલી અહીંથી ઉપરથી, અને આ રાઈડ આપણે આગળ કરી લીધી, તમે જોઈને પ્રમાણે હવે આમાં જવાનું. હાલો let's go, get to the safe zone.
let's go, Safe zone.
ફા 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 ફા.
હાલો હાલો, આમાં દેખાતો નથી કે ઉતરતો કે નહીં. ઓ નીલેશ બાલસ.
આવો ઉભા રહી ગયો આ ફ્રન્ટ કેમેરો. હાલો આવી જાઓ.
હાલો આવી જાવ. આ ઓલા બે ક્યાં એલા? ઓય, હાલો આવી જાજો.
હજુ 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 આવી.
હાય. હજુ. આમ રે અન્ય આમ રે ની.
બ્લોકમાં નાખો તો એમ કે પ્રેમથી કે પ્રેમથી કે.
ફાઇનલી હવે હેને વેવપુ ચાલુ થાય છે, તો ચાલો જઈએ. મસ્ત મજાનું, હાલો બતાવું તમને વેવપુ. જમવામાં છે દાળ, ભાત, રોટલી, ભૂંગળા, સંભારો, રવો, બટેટાનું શાક અને મગ. મિત્રો જમી લીધું છે જોરદારનું, અને પછી રાઈડ પાછી ચાલુ થાય ને એટલે જઈએ ધીમે ધીમે. ખાવાની જોરદાર મજા આવી ગઈ. હાલો તો યો યો આયો એ રવા દે.
આ પાણી હાલે તો હાલે ને આમાં. ધીમે ધીમે મજા આવે કાકા, ધીમે ધીમે કરાય.
ધીમે.
એ હીરા બેટમાં.
હાલો હાલો, ધક્કો નથી મારો, વિડીયો ધીમે ધીમે હાલો જાય. આવી જાઓ, હાલો ધીમે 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 ધીમે, મોજે મોજ મોજે મોજ. હાલો, અરે અરે કઈ ના ઘટે. હાલો હાલો.
હાલો વિડીયો ઉતરે, હાલો વિડીયો ઉતરે, હાલો વિડીયો ઉતરે. આગળની ક્લિપ પછી એને ચશ્મા મારા ખોવાઈ ગયા છે, એટલે હવે ગોતવા જોશે, કારણ કે સ્થિર પાણી થાય ને ત્યારે જ મળશે. હવે
હીરા બેટે, હીરા બેટે,
હજુ હે ને મથે હે.
બડે હીરા બેટે.
હાલો ઉભા રે, એ બાજુ આવતો રહો. હાલો આવી જાઓ.
Bus stand phone.
Finally મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે અને બહુ મોડું થઈ ગયું પૂગવામાં, કારણ કે થોડુંક કામ આવી ગયું હતું ઘરે. અને પાછા ચશ્મા પણ તમે આગળ જોઈ એ પ્રમાણે મળી ગયા હતા, કારણ કે વેવપુલ ચાલુ થયું ને પછી હું પાછો ગયો અને ગોતવા ગયો હતો એટલે મળી ગયા. અને બાકી હે ને 1000ની ભૂંગળી ભાંગી ગયા હતા આપણી, એટલે ચશ્મા મળી ગયા ને પછી ઘરે પૂગી ગયા. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.